ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ન્યૂયોર્ક cotton વાયદો, આપણો રૂનો વાયદો, કપાસિયા ખોળનો વાયદો બધા જમાં ઘટાડા સાથે અત્યારે ટ્રેડિંગ છે તે થઈ રહ્યા છે. આજે તારીખ 8/5/2025ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 4 વાગ્યે અને 38 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.28 જેટલો ઘટીને 67.10 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 310 રૂપિયા જેટલો ઘટીને 54,200 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 40 રૂપિયા જેટલો ઘટીને 2888 અને જૂન 2025નો કપાસિયા ખોળનો વાયદો 35 રૂપિયા જેટલો ઘટીને 2919ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 8/5/2025ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજુલા 1500, ભેંસાણ 1500, કાલાવડ 1486, વિસનગર 1589, વિજાપુર 1500, ગોંડલ 1536, botad 1500, જેતપુર 1501, અમરેલી 1538, જામજોધપુર 1521. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારે ત્યાં ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા ભાવ કેવા બોલાઈ રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.